Hi guys, good morning, Jai Shri Krishna, welcome to my new vlog. જય માતાજી. આજે પુનમ છે એટલે અમે મોણિયા જઈએ છે નાગબાઈ મંદિરે દર્શન કરવા અને ત્યાંથી પછી સત્તાધાર પણ જવાનું છે. જો કે અમે દર પૂનમે જઈએ જ છે, જો કે કંઈ કામ હોય ને તો ન જઈએ, નહીં તો જવાનું જ હોય છે. એટલે અમે દર્શન કરીએ એટલે તમને પણ દર્શન કરાવશું અને તમને લીલી વરિયાળી ગીર પણ બતાવશું, કેમ કે આ વખતે તો બહુ જોરદાર ગીર બની ગયો છે. વરસાદ એટલો થયો કે નહીં એટલા માટે. અત્યારે અમે વડવિયાળા વટી ગયા છે, ગઢડા રોડ પર ચડી ગયા છે. ગઢડા આવી ગયું છે. આ રોડ બહુ મસ્ત બની ગયો છે, પહેલા તો બહુ બહુ હતા. ઝાંખિયા વટી ગયા છે અમે. અત્યારે ગીરમાં એન્ટ્રી થઈ ગઈ છે, તમે જોઈ શકો જંગલ આવ્યું છે ઘાટું ઘાટું.
જાંબળા નદીમાં બહુ.
અત્યારે અમે તાલાળા પહોંચી ગયા છે. હવે થોડોક નાસ્તો પણ કરવો છે આગળ. અત્યારે અમે ગાંઠિયા ખાવા આવ્યા છે, નાસ્તો કરી લઈએ. ચટણી એમ એક નંબર બનાવે.
એક સમસમ.
હાય ગાઈસ, અમે નાસ્તો કરી નીકળી ગયા છે. અત્યારે તાલાળા ગાંઠિયાની વાત જ ન કરાય, જબરજસ્ત.
જુનાગઢ હાઈવે, તાલાળા જુનાગઢ.
અત્યારે આવ્યું છે સાસણ ગીર. ભૂરી. વરસાદ ચાલુ થયો છે અત્યારે ધીમો ધીમો. અહીંથી વરસાદ ચાલુ થયો છે.
મેંદરડા, મેંદરડા.
અત્યારે અમે મેંદરડા પહોંચવા આવ્યો છે, હજી પંદર કિલોમીટર દૂર છે મેંદરડા અહીંયાથી.
વરસાદ.
ગાઈસ, મોણિયા આવી ગયું છે અમારા કુળદેવી માતાજીનું મંદિર. આ ધજા દેખાય છે ને એ જ છે.
અહીંથી નીચે
અહીંયાથી નીચે ઉતરી જવાના રોડ સ્ટેશન સાઈડમાં બોર્ડ પણ મારેલું જ છે.
આ જતા દેખાય.
આ જે છે ધજા દેખાય છે તે જ મંદિર જવાનું છે. ગયું છે માતાજીનું મંદિર. અમારા માતાજીનું મંદિર છે નાગબાઈમાનું. અમારા મંદિરનું કામ અત્યારે ચાલુ છે. અત્યારે હજી કામ ચાલુ જ છે. આ રસ પહાડનું બને છે, બગદાણા છે ને તેવું જ.
અહીંયા કામ પહોંચ્યું છે હજી. એક એક સ્તંભ ઉપર આવ્યો છે એક મહિનામાં. આ અમારો મેન મઢ છે અહીંયા. ઘણું ઊંચું જશે મંદિર, સરસ બની જશે. આ નાગબાઈ મંદિર જગ્યા છે એટલે. આ ગેટ છે અહીંયા. અત્યારે અમારે નીકળવાનું છે સત્તાધાર માટે. હવે સત્તાધાર જશું. સત્તાધારના રોડ ઉપર અમે ચડી ગયા છે અત્યારે.
હજી આગું છે.
સત્તાધારનો ગેટ આવી ગયો છે. અમે સત્તાધાર પહોંચી ગયા છે. આ સત્તાધારનો મેઇન ગેટ છે. અત્યારે ભૂત બાપાએ જાય છે.
ગાઈસ, અત્યારે અમે દર્શન કરી નીકળી ગયા છે સત્તાધારથી. વિસાવદર જવું છે. મામાજી સસરાનું ગામ છે, વિજયન મામાનું.
હો.
વિસાવદર રોડ ઉપર અમે ચડી ગયા છે. અહીંથી એક છ સાત કિલોમીટર થાય છે. અમે વિસાવદરથી નીકળી ગયા છે.
રસ્તો તો અહીંયા હાવ ખરાબ થઈ ગયો.
હમ વિસાવદરમાં નકરા રસ્તા બધી ખરાબ જ છે. હાય ગાઈસ, અહીંયા આપણે સાસણ બાજુ પહોંચવા આવ્યા. આમ રસ્તામાં એક તળાવ, બહુ મોટું તળાવ છે. અહીંયા મગરો બહુ હોય છે. અહીંયા મંદિર પણ છે, તમે જોઈ શકો. ત્યાં હું દર્શન કરવા ગઈ હતી. હું તળાવ જોવા જાઉં છું. ઘણા કેટલી પૂનમ ભાઈ ને જાવ જાવ કરે તો કાંઈક તડકો હોય એટલે કાંઈ જાવ ને, એટલે આ ઠંડુ વાતાવરણ છે ને તો કોઈ જાવ, એકલું ન હોય. મગર હોય તો બીક લાગે. મગર પણ અહીં હોય છે, બહુ હોય છે. તળાવ બહુ જબ્બર છે. કઈ એવું સરસ ગીરની જો છે ને જબ્બર, ઠેઠ આમ સુધી પેવું નાય. બહુ મોટું તળાવ છે.
જ્યાં નજર પહોંચે ત્યાં સુધીનું તળાવ છે. ગીરની ભેંસથી આઘું રહેવું પડે, મારી દીધું હોય તો. આમાં ક્યાંયથી રસ્તો છે કે નહીં ગોતવું પડશે. રખડવાની તો બહુ મજા આવે, આવું કાંક હોય ને તો એમાં લાડ બધા સાથી હોય તો બહુ મજા આવે. વિજય જો આટા મારે છે. તો કઈ કેડી મળી ગઈ છે આ છે નાની એવી કેડી કેડી હાલી જાવ છું. હવે ઉપર ચડવાનું છે. રોડ બાકી એક નંબર છે હા ને, મસ્તનો. આ હું લખું, રસ્તા ઉપર વન્ય પ્રાણી જીવનની અવર જવર. હમ બાલમુકુંદ અહીંયા મંદિર છે કા?
અહીં માતાજી રબારીમાં છે,
એ રબારી માતા, રબારીનું રબારી માતાજીનું મંદિર છે.
રબારીના માતાજી બહુ હોય અહીં પુનમ.
કેટલું પબ્લિક છે, ક્યાંક છે ત્યાં.
ઘાસ બહુ હોય.
હાય ગાઈસ, અમે સાડા ત્રણે પહોંચી ગયા હતા ઘરે. અત્યારે તો સવા પાંચ થઈ ગયા. રસોઈ કરવી છે, ભીંડાનું શાક કરવું છે. હાય ગાઈસ, અત્યારે અમે જમીન ફ્રી થઈ ગયા છે ક્યારુના. હવે વિડીયો એડિટ કરો છે, જાજુ હશે. ચાલ મોણિયા ગયા હતા એટલે થાકી ગયા છે, એટલે આ વિડીયો અહીંયા તો એન્ડ કરી નાખીએ ગાઈસ. કાલે મળે નવો વ્લોગ છે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.